નમામીશમીશાનનિર્વાણરૂપં ત્રિભુવં વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે પ્રવેશ કરી રહ્યા છે શતરુદ્ર સંહિતાના બીજા અધ્યાયમાં, જ્યાં ભગવાન શિવના તાંડવ, લીલાઓ અને તેમના અવતારોના મહિમાનું ઉદ્ઘાટન થાય છે. તાંડવ માત્ર નૃત્ય નહીં, એક બ્રહ્માંડિક ચેતનાનો વિસ્ફોટ છે. આ ભાગમાં આપણે સાંભળીશું ભયંકર પણ કલ્યાણકારી રૂપ ધરાવતા મહાદેવની દ્રષ્ટિ. આ છે ભગવાન શિવનો અસલ સ્વરૂપે ચમકતો દીવો, જે આપણને અંતઃકરણ સુધી ઝગમગાવે છે. મિત્રો, ચાલો સાંભળીએ શિવજીના ચરિત્રને. શિવજીના ચરિત્રને સંભળાવવા અને સનતકુમારજીની શ્રદ્ધા જોઈ નંદીશ્વરે તેમને તેમના કેટલાય અવતારો અંગે જણાવ્યું. આ અવતારોની સંખ્યા અનેક છે, પરંતુ 21 અવતારો મુખ્ય છે. શરમ અવતાર. વિષ્ણુજીનો ક્રોધ નરસિંહ રૂપે ધારણ કરી હિરણ્યકશ્યપુનો વધ કર્યા પછી પણ જ્યારે શાંત ન થયો, ત્યારે દેવતાઓના આગ્રહથી પ્રહલાદે નરસિંહ ભગવાનની સ્તુતિ કરી તેમને શાંત કરવાનો પ્રયાસ કર્યો. આમ છતાં તેમને સફળતા ન મળી ત્યારે દેવતાઓ ભગવાન શંકરના શરણે ગયા અને ભગવાન શંકરે તે જવાબદારી પોતાના માથે લીધી કે નરસિંહજીની જ્વાળાને શાંત કરી દેશે. શિવજીએ પ્રલયકારી ભૈરવ રૂપ વીરભદ્રનો શાંત વેશ ધારણ કરી નરસિંહજીની પાસે જઈને તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો. વીરભદ્રે તેમને જઈને કહ્યું કે તે શંકરના આગ્રહથી તેમનો ક્રોધ શાંત કરવાના હેતુથી આ રૂપ ધારણ કરીને આવ્યા છે. તેણે કહ્યું કે તમે જે કામ માટે આ રૂપ ધારણ કર્યું હતું તે કામ પૂરું થઈ ગયું છે, એથી હવે સામાન્ય થઈ જાઓ. નરસિંહજીએ આ વાત સાંભળી પોતાને સમસ્ત શક્તિઓના અધિપતિ ગણાવ્યા અને વીરભદ્રની વાતોની અવગણના કરી. વીરભદ્રે વારંવાર સમજાવ્યા પછી પણ વિષ્ણુએ પોતાનો ગુસ્સો ન છોડ્યો. આ પર શિવજીએ કઠણ તેજથી શરમરૂપ પ્રગટ કર્યું અને તેને નરસિંહજીને પોતાના બાવડાઓમાં એવી રીતે જકડી લીધા કે તે વ્યાકુળ થઈ ગયા. શરમ નરસિંહજીને ઉપાડીને કૈલાસ પર લઈ ગયા અને વૃષભની નીચે નાખી દીધા. તેણે નરસિંહજીના બધા અંગો પોતાના લયમાં કરી દીધા. એનાથી દેવતાઓનો ભય દૂર થયો અને તે શંકરની સ્તુતિ કરવા લાગ્યા. ગૃહપતિ અવતાર. નર્વપુર નામનું એક રમણીય નગર નર્મદા નદીના કિનારે આવેલું હતું. તેમાં શિવજીના ભક્ત વૈશ્વાનર મુનિ રહેતા હતા. તેમણે તેમની પતિવ્રતા સ્ત્રીની સેવાથી પ્રસન્ન થઈ વરદાન માંગવા માટે કહ્યું ત્યારે તેણે કહ્યું કે હું મહાદેવને પુત્ર રૂપમાં ઈચ્છું છું. આ સાંભળી વૈશ્વાનર મુનિએ પત્નીની ઈચ્છા પૂરી કરવા માટે વીરેશ્વર લિંગની કાશીમાં આવી વિધિપૂર્વક પૂજા કરી. શિવજી પ્રસન્ન થયા. તેમણે મુનિને દર્શન આપ્યા અને તેની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો. મુનિ પ્રસન્ન થઈ પોતાના ઘરે આવ્યા. થોડા સમય પછી તેમની પત્નીએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો. તેનું નામ ગૃહપતિ રાખવામાં આવ્યું. એ એટલો તેજસ્વી હતો કે ત્રણેય લોકમાં તેનું નામ થઈ ગયું. નારદજીએ એકવાર આવી આ દિવ્ય વક્તા ઉજ્જવળ ભવિષ્યની જાહેરાત કરી અને કહ્યું કે 12 વર્ષની ઉંમર થવા સુધી આ બાળકને આગ અને વીજળીનો ભય રહેશે અને એનાથી માતા પિતાએ ચિંતા થઈ, પરંતુ શિવજીના મહિમાના કારણે તે સ્વસ્થ બની ગયા. આ તરફ ગૃહપતિએ કાશીમાં જઈને વિશ્વેશ્વર લિંગની પૂજા કરી. ઇન્દ્ર તેના તપથી પ્રસન્ન થયા અને તેને વરદાન માંગવા કહ્યું, પરંતુ બાળકે શિવજી સિવાય અન્ય કોઈ પાસે કંઈ પણ માંગવાનો. ત્યારે ક્રોધિત થઈને ઇન્દ્રે તેના પર વજ્રથી પ્રહાર કર્યો. બાળક મૂર્છિત બની ગયો. શિવજીએ પોતાના હાથોથી તેને સચેત કરી દીધો અને કહ્યું કે તેણે કોઈ ચિંતા ન કરવી જોઈએ, કેમ કે શિવજીએ જ તેની પરીક્ષા માટે ઇન્દ્રને મોકલ્યા હતા. બાળક શિવજીના દર્શન કરી પ્રસન્ન થઈ ગયો અને શિવજીએ તેને અજર અમર કરી દિશાઓના અધિપતિ બનાવી દીધા. યક્ષેશ્વર અવતાર. દેવતાઓના મિથ્યા અભિમાન અને મદને દૂર કરવા માટે શિવજીએ યક્ષેશ્વર અવતાર ધારણ કર્યો. જૂના સમયની વાત છે કે દેવો અને દૈત્યોએ મળી સમુદ્રનું મંથન કર્યું. એમાંથી જ્યારે વિષ નીકળ્યું તો બ્રહ્મા વગેરેની સાથે દેવતા પણ ખૂબ ચિંતિત થયા અને શિવજીની સેવામાં ઉપસ્થિત થયા. ભગવાન શંકરે દેવતાઓ પર કૃપા કરી અને વિષપાન કરવાનો સ્વીકાર કર્યો. વિષપાનથી તેમનું ગળું ભૂરું બની ગયું અને તે નીલકંઠ મહાદેવ કહેવાયા. સમુદ્ર મંથનમાંથી બીજા રત્નોની સાથે સાથે અમૃત પણ નીકળ્યું, જેના માટે દેવતાઓ અને દૈત્યો વચ્ચે ખૂબ સંઘર્ષ થયો. રાહુના ભયથી પીડિત થઈ ચંદ્રમા ભાગ્યા અને ત્યારે શિવજીએ તેમને પોતાના મસ્તક પર ધારણ કર્યા તો તેમનું નામ ચંદ્રશેખર પડ્યું. અમૃતપાન કરવાથી દેવતાઓને મદ થયો અને તે પોતાને અજેય સમજવા લાગ્યા તથા પોતાના બળની પ્રશંસા કરવા લાગ્યા. તો તેમના ઘમંડને દૂર કરવા માટે શિવજીએ યક્ષરૂપ ધારણ કર્યું અને તેનાથી તે સામે પોતાના બળની પ્રશંસા કરી તો શિવજીએ એક તણખલું તેમની આગળ મૂકી દીધું અને કહ્યું કે તમે એને કાપો. દેવતાઓએ બધી તાકાત લગાડી કાપવા પ્રયાસ કર્યો, પરંતુ તેમને સફળતા ન મળી. તેમને બહુ નવાઈ લાગી, પરંતુ ત્યાં આકાશવાણી થઈ જેમાં કહેવામાં આવ્યું કે આ યક્ષ ભગવાન જ શંકર છે. દેવતાઓએ આ સાંભળ્યું તો સચેત બની ગયા અને પોતપોતાના અપરાધની માફી માંગતા તેમણે શિવજીની આરાધના કરી. ત્યારે મહાદેવજીએ દેવતાઓને જ્ઞાન આપ્યું અને અંતર્ધ્યાન બની ગયા. એકાદશ રુદ્રાવતાર. જૂના સમયમાં જ્યારે અમરાવતી છોડી ભાગ્યા ત્યારે તેમના શિવભક્ત પિયા કશ્યપને ખૂબ જ દુઃખ થયું. તેમણે કાશીપુરીમાં જઈ શિવલિંગની સ્થાપના કરી અને વિશ્વેશ્વર મહાદેવનું વિધિપૂર્વક પૂજન કરી પોતાના તપથી પ્રસન્ન કર્યા. શિવજી તેમના પર પ્રસન્ન થઈ ગયા અને તેમણે કશ્યપજીને ખાતરી આપી કે દેવતાઓની દૈત્ય સંબંધી બાધાઓ દૂર કરવાનો પ્રયાસ કરશે. પોતાના વચન મુજબ શિવજીએ પોતાના ગ્રંથથી 11 રુદ્રોને ઉત્પન્ન કર્યા. એમના નામ આ મુજબ છે: કપાલી, પિંગ, ભીમ, વિરૂપાક્ષ, શાસ્ત્ર, વિલોહિત, આદિપદ્ય, આદિર્બુધન્ય, શંભુ, ચંડ તથા ભવ. એમના જન્મ પછી તેમના દ્વારા શિવજીએ દૈત્યોનો વિનાશ કરાવ્યો અને દેવતાઓને તેમની અલકાપુરી પરત અપાવી.
દુર્વાસા અવતાર. એક સમયે રુદ્ર નામના પર્વત પર ઋષિ અત્રિએ પોતાની પત્ની અનસૂયા સાથે કઠોર તપ કર્યું. તેમના તપથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય પ્રસન્ન થયા અને તેમને એક એક પુત્ર થવાનું વરદાન આપ્યું. આ વરદાન મુજબ બ્રહ્માના અંશમાંથી ચંદ્રમા, વિષ્ણુના અંશથી દુર્વાસા અને અનસૂયાએ પોતાના ઉદરથી જન્મ આપ્યો. આ જ દુર્વાસા એક વખત અંબરીશ બારસની તિથિએ આવતા અતિથિના રૂપમાં આવ્યા અને નહાવા ગયેલા દુર્વાસાની રાહ જોયા વગર પારાયણ કરી લીધું. આ જાણી દુર્વાસા ક્રોધથી પાગલ થઈ ગયા. તેમના વિના કારણ ક્રોધ સામે રાજાની રક્ષા માટે જેવું સુદર્શન ચક્ર દુર્વાસાની તરફ આગળ વધ્યું, ત્યાં જ આકાશવાણી દ્વારા દુર્વાસાના વાસ્તવિક રૂપને વાણી તે રોકાઈ ગયો અને તે પછી શિવરૂપ દુર્વાસાની સ્તુતિ કરી. અંબરીશે પણ દુર્વાસાનું વાસ્તવિક રૂપ જાણી લીધું હતું, એટલા માટે તેણે દુર્વાસાની પૂજા કરી અને દુર્વાસાએ પ્રેમપૂર્વક અંબરીશને ત્યાં ભોજન કર્યું. એક સમયની વાત છે, દુર્વાસાએ રામચંદ્રજીની પરીક્ષા લીધી. તે નિયમ મુજબ રામચંદ્ર સાથે એકાંતમાં વાર્તાલાપ કરી રહ્યા હતા. રામ અને દુર્વાસાની વચ્ચે લક્ષ્મણ આવી પહોંચ્યા. વચ્ચે આવવાના કારણે રામે લક્ષ્મણનો ત્યાગ કર્યો. રામચંદ્રના આતિથ્યથી પ્રસન્ન થઈને દુર્વાસાએ તેમને એક વરદાન આપ્યું. આ જ પ્રમાણે એકવાર કૃષ્ણની પણ દુર્વાસાએ પરીક્ષા લીધી હતી અને તેમની બ્રાહ્મણ ભક્તિ પર પ્રસન્ન થઈ વજ્રની સમાન દ્રઢ તથા શક્તિશાળી અંગવાળા થવાનું વરદાન આપ્યું. આ જ રૂપમાં દ્રૌપદીએ જ્યારે એકવાર નગ્ન સ્નાન કરતા દુર્વાસાને પોતાની સાડીનો ટુકડો આપ્યો હતો, જેને પહેરીને તે પાણીમાંથી બહાર આવ્યા હતા, ત્યારે તેમને સંકટના સમયે દ્રૌપદીને વસ્ત્ર વધવાનું વરદાન આપ્યું હતું. આ પ્રમાણે શિવજીનું દુર્વાસારૂપ અવતાર અનેક અદ્ભુત કાર્ય કરતું રહ્યું. મહેશ અવતાર. એકવાર શિવજી ભૈરવને દ્વારપાલના રૂપમાં નિયુક્ત કરી સ્વયં વિહાર કરવા માટે પાર્વતી સાથે અંદર ચાલ્યા ગયા. શિવજીને પ્રસન્ન કરી ઉન્મત્ત રૂપમાં પાર્વતી જ્યારે દરવાજાની બહાર આવ્યા તો ભૈરવે તેમના અનુપમ રૂપ સૌંદર્ય પર મુગ્ધ થઈ આસક્તિનો ભાવ અનુભવ કર્યો. પાર્વતીએ ભૈરવના મનની વિકૃતિ જાણી લીધી અને તેને મનુષ્ય યોનિમાં પૃથ્વી પર જન્મ લેવાનો શાપ આપી દીધો. જ્યારે ભૈરવને આત્મજ્ઞાન થયું તો તેને ખૂબ જ પશ્ચાતાપ થયો અને તે પાર્વતીની વંદના કરવા લાગ્યા. તેમની વંદનાથી પ્રસન્ન થઈ ભગવતીના અમિત શાપ હોવા છતાં પણ તેમની ઈચ્છાથી તેને મનુષ્ય યોનિમાં વેતાળ બનવું પડ્યું. આ બાજુ શિવજીએ પણ તેના સ્નેહથી મુગ્ધ થઈ પાર્વતી સહિત લૌકિક ગતિના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો. અહીં પૃથ્વી પર પાર્વતીનું નામ શારદા અને શિવજીનું નામ મહેશ પડ્યું. હનુમાન અવતાર. જ્યારે શિવજીએ વિષ્ણુના મોહિની રૂપને જોયું તો પોતાની લીલાશ પોતાનો વીર્યવાન કરી દીધો. ત્યારે સપ્તઋષિઓએ તેના કેટલાક પાન પર સ્થાપિત કર્યું અને ગૌતમની પુત્રી અંજનાના ગર્ભમાં પ્રવેશ કરાવ્યો. એનાથી પ્રબળ પરાક્રમી હનુમાનજીનો જન્મ થયો. બાળપણમાં સૂર્યને નાનું ફળ સમજી જેવા હનુમાનજી પોતાના મોંમાં નાખવા ગયા તો દેવતાઓની પ્રાર્થનાથી તેને છોડી દીધો. હનુમાનજીએ બધી વિદ્યાઓનો અભ્યાસ કર્યો અને સુગ્રીવના મંત્રી બની ગયા, જે પોતાની પત્નીના વિયોગમાં વ્યાકુળ બની કૃષ્ણમુખ પર્વત પર રહેતા હતા.
આ જ હનુમાનજીએ પત્નીના વિયોગમાં ભટકી રહેલા રામચંદ્રજીએ શિવજીનું પૂજન કરી સમુદ્ર પાર કર્યો અને રાવણ સાથે યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં હનુમાને રામની ખૂબ મદદ કરી. જ્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયા તો હનુમાને જ સંજીવની જડીબુટ્ટી લાવી તેમને સચેત કર્યા અને અહિરાવણને મારી લક્ષ્મણ સહિત રામને બંધનથી મુક્ત કર્યા. હનુમાને જ રામનું સંકટ દૂર કરી રામ અને સીતાનું મિલન કરાવ્યું. વૃષભ અવતાર. પહેલાના સમયમાં દેવતા અને દૈત્ય મૃત્યુ, વૃદ્ધાય અને રોગથી ચિંતિત થઈ શિવજીની શરણમાં આવ્યા. ત્યારે તેમણે દેવતા અને દૈત્યોને એ સલાહ આપી કે વાસુકીને દોરડું બનાવી ક્ષીરસાગરમાં મંથન કરે અને મંદરાચલ પર્વતને મથાણી બનાવે. શિવજીની મદદથી દેવતા અને દૈત્ય બંને પોતાના આકલમાં સફળ થયા. સમુદ્ર મંથનમાં 14 રત્ન મળ્યા: લક્ષ્મી, ચંદ્રમા, પારિજાત, શંખ, કામધેનુ, કૌસ્તુભ મણિ, અમૃત, ધન્વંતરી, ઉચ્ચૈશ્રવા, મદિરાવિષર્ણ, કલ્પવૃક્ષ અને ઐરાવત. આ રત્નો દેવતા અને દૈત્યોને યથારૂપ વરણ કર્યું. દૈત્યોને બળપૂર્વક દેવતાઓની પાસેથી અમૃત કળશ છીનવી લીધો અને પોતાના પક્ષમાં રાખી લીધો. જ્યારે દેવતાઓ પરાજિત થઈ ગયા તો શિવજીને પ્રાર્થના કરી. ત્યારે શિવજીએ આજ્ઞાથી વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું. દૈત્યોની પાસેથી અમૃત છીનવી દેવતાઓને પીવડાવ્યું. દૈત્યોએ ખૂબ ઉત્થાન મચાવ્યો, પરંતુ વિષ્ણુએ દેવતાઓની રક્ષા કરી. કેટલાક દૈત્યો પોતાની રક્ષા માટે પાતાળલોકમાં ચાલ્યા ગયા. વિષ્ણુએ ત્યાં પણ તેમનો પીછો કર્યો. એમણે જોયું કે અનેક ચંદ્રમુખી સ્ત્રીઓ છે. વિષ્ણુજીએ બધા સાથે રમણ કરી યુદ્ધમાં કુશળ અનેક પુત્રોનો જન્મ આપ્યો. આ પુત્રોએ પૃથ્વી પર ખૂબ જ ઉત્પાત મચાવ્યો. તેમના ઉત્પાતથી પરેશાન થયેલા મુનિઓ બ્રહ્માજીને લઈને શિવજીની પાસે ગયા અને તેમને બ્રહ્મા અને મુનિઓની પ્રાર્થના પર શિવજીએ વૃષભનું રૂપ ધારણ કરીને પાતાળમાં પ્રવેશ કર્યો. ત્યાં તેમણે ભીષણ ગર્જના કરી. વિષ્ણુના પુત્રોએ શિવજી પર આક્રમણ કર્યું. આનાથી વૃષભ વેશધારી શિવજીએ અનેક વિષ્ણુપુત્રોને નષ્ટ કરી દીધા, અનેકને હરાવી દીધા અને ઘણા બધાને મારી નાખ્યા. વિષ્ણુજી પણ શિવજીની વાસ્તવિકતા ન સમજવાને કારણે તેમના પર આક્રમણ કરવા લાગ્યા. આના પર શિવજીએ પોતાને ન ઓળખનારા વિષ્ણુ પર ભયંકર આક્રમણ કરી દીધું અને પોતાના શિંગડા તેમના પર મારી દીધા. જ્યારે વિષ્ણુએ વૃષભની વાસ્તવિકતાને ઓળખી લીધી તો તેમણે શિવજીની સ્તુતિ કરી અને તેમને પ્રસન્ન કર્યા. વિષ્ણુએ કહ્યું કે હે પ્રભુ, હું તમારી માયાથી મોહિત થઈને તમારી સાથે યુદ્ધ કરી બેઠો છું, પરંતુ સેવક અને સ્વામીમાં યુદ્ધ નથી થતું. શિવજીએ વિષ્ણુના અજ્ઞાનને કારણે તેમના પર ક્રોધ વ્યક્ત કર્યો અને વિષ્ણુ લજ્જિત થયા તથા અપમાનિત થઈને ત્યાંથી જવા લાગ્યા. શિવજીએ તેમને રોક્યા અને તેમનું ચક્ર ત્યાં જ રખાવી દીધું, પરંતુ તેમને બીજું ચક્ર પ્રદાન કર્યું. ત્યારબાદ વિષ્ણુજીએ શિવજીને કહ્યું કે આ સુંદરીઓ સાથે તે ભલે રમણ કરે. તો શિવજીએ તેમનો વિરોધ કર્યો ત્યારે તેમણે જાતે જ તેના પર શાસન કર્યું અને વિષ્ણુના દર્યનું દલન કરીને પાછા આવી ગયા.
પિપ્પલાદ અવતાર. એક સમયે દેવતાઓને વૃત્રાસુરે હરાવી દીધા તો દેવતા લોકો બ્રહ્માજી સાથે ચર્ચા કરી દધીચીના આશ્રમમાં આવ્યા અને તેમની સેવા કરી. દધીચીએ પોતાની પત્ની સુવર્ચાને ઘરે મોકલીને દેવતાઓને તેમના આવવાનું કારણ પૂછ્યું. દેવતાઓએ બતાવ્યું કે તેમની અસ્થિઓ માંગવા માટે આવ્યા. દધીચીએ શિવનું ધ્યાન કરીને પોતાનું શરીર ત્યાગી દીધું અને ઇન્દ્ર જલ્દી જ કામધેનુથી તેમની અસ્થિ કઢાવીને ત્વષ્ટ્રના નિરીક્ષણમાં વિશ્વકર્માને વજ્રરૂપ અસ્ત્ર બનાવવાનો આદેશ આપ્યો. બાદમાં ઇન્દ્રએ આ વજ્રથી વૃત્રાસુરનો વધ કર્યો. જ્યારે દધીચીની પતિવ્રતા પત્ની ઘરની બહાર આવી તો તેણે પોતાના પતિને ન જોયા તથા સારી કથાની તેને જાણ થઈ તો તે અગ્નિમાં સળગવા માટે તૈયાર થઈ ગઈ. તે જ સમયે આકાશવાણી થઈ જેમાં કહેવામાં આવ્યું કે મુનીશ્વરનું તેજ તમારા ગર્ભમાં હાજર છે, તેથી તમે આત્મદાહનો વિચાર છોડી દો. સુવર્ચાએ દુઃખી થઈને દેવતાઓને પશુ થવાનો શાપ આપ્યો અને પોતાના ગર્ભને પથ્થરથી તોડી નાખ્યું. તેમના ગર્ભમાંથી દિવ્ય કાંતિવાળો બાળક ઉત્પન્ન થયો. સુવર્ચાએ તેને સાક્ષાત શિવ સમજીને પ્રણામ કર્યા. સુવર્ચાએ બાળકરૂપ શિવને પ્રાર્થના કરી કે તે પીપલના મૂળમાં નિવાસ કરે અને તેના પતિલોકમાં જવાની આજ્ઞા આપે. એટલું કહીને તે સમાધિસ્થ થઈ ગઈ અને પોતાના પતિ સાથે ચાલી ગઈ. આ બાજુ બ્રહ્મા વગેરે બધા દેવતાઓએ શંકરજીના નવા અવતારને જાણીને પ્રસન્નતા પ્રગટ કરી. બ્રહ્માએ તેનું નામ પિપ્પલાદ રાખ્યું અને તે પોતાના લોકમાં ચાલ્યા ગયા. પિપ્પલાદ મુનિના રૂપમાં શિવજીએ ઘણી લીલા કરી અને પછી પોતાના લોકમાં પાછા ફર્યા. વૈશ્વનાથ અવતાર. જૂના જમાનાની વાત છે કે સુનંદા નામની એક રૂપવતી વૈશ્યા નંદીગ્રામમાં રહેતી હતી. તે પોતાના વ્યવસાયમાં જીવતી હોવા છતાં શિવની ભક્ત હતી અને રુદ્રાક્ષ તથા વિભૂતિ ધારણ કરીને શિવના નામના જપ કરવામાં હંમેશા તન્મય રહેતી હતી. એક દિવસ શિવજી એક વૈશ્યનું રૂપ ધારણ કરીને તેની પરીક્ષા કરવા આવ્યા. તેમની પાસે એક સુંદર કંગન હતું, જેને મેળવવા માટે વૈશ્યા પાગલ થઈ ગઈ. તેણે તે કંગન લેવા માંગ્યું અને પોતાના ધર્મ અનુસાર તેણે પ્રસ્તાવ મૂક્યો. તે કંગનની કિંમતના બદલામાં 3 દિવસ અને તે 3 રાત્રિ તે વૈશ્યની પત્ની બનીને તેમની સાથે રમણ કરશે. વૈશ્યરૂપધારી શિવજીએ વાતને સ્વીકારી લીધી. સુનંદાએ કંગન લઈને અતિથિ વૈશ્યને એક સુંદર પથારી પર સુવડાવી દીધા. એટલામાં જ ઘરમાં આગ લાગી ગઈ. તેની સૂચના મેળવવા તે વ્યાકુળ થઈ ગઈ. તેણે એ જાણ્યું કે આ આગમાં કંગન બળી ગયું. એ કંગનને કારણે વૈશ્યએ ચિતા બનાવીને આત્મદાહ કરી લીધો. વૈશ્યના સળગી જવાથી સુનંદા પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી શકી નહીં. એ કારણે તે પણ વ્યાકુળ થઈ ગઈ અને પોતાના પ્રાણોનું વિસર્જન કરવા માટે આતુર થઈ ગઈ. તેની નિષ્ઠા જોઈને શિવજી પોતાના રૂપમાં પ્રગટ થયા અને પોતાના દિવ્ય દર્શનોથી તેને કૃતાર્થ કરી વરદાન માંગવા માટે કહ્યું. સુનંદાએ તેમના ચરણોમાં પડીને તેમના પ્રત્યે ભક્તિનું વરદાન માંગ્યું. શિવજીએ તથાસ્તુ કહીને તે વરદાન આપ્યું. દ્વિજેશ્વર અવતાર. જૂના સમયની વાત છે કે ભદ્રાયુ પોતાની પત્ની સીમંતી સાથે એ જ વનમાં શંકર અને પાર્વતી પણ દ્વિજ દંપતીના રૂપમાં વનવિહાર માટે પહોંચ્યા. ત્યાં એક મૃગરાજ અચાનક પ્રગટ થયા. તેનાથી શિવજી ડરી ગયા અને પોતાની રક્ષા માટે તે રાજાની શરણમાં ગયા. રાજાએ પોતાના ભયંકર અસ્ત્રોથી તે મૃગરાજ પર આક્રમણ કર્યું, પરંતુ તેમનું આક્રમણ નિરર્થક સાબિત થયું અને તે બ્રાહ્મણની સ્ત્રીને મોંમાં દબાવીને ભાગી ગયું. એ જોઈને બ્રાહ્મણો રાજાને ઘણું સાચું ખોટું કહ્યું અને પોતાની પત્નીના વિયોગમાં બળીને મરવા માટે તૈયાર થઈ ગયા. રાજાએ તેને પ્રાર્થના કરી કે તે આવું ના કરે. ત્યારે બ્રાહ્મણે રાજાની સામે એક શરત રાખી કે તેની પત્નીના બદલામાં પોતાની પ્રધાન રાણીને બ્રાહ્મણને દાનમાં આપી દે. રાજાએ શરણાગતની રક્ષા ન કરવાની પાપ ભાવનાથી મુક્તિ મેળવવા માટે પોતાની પત્નીને બ્રાહ્મણને આપી દેવાનો નિશ્ચય કર્યો. પરંતુ દાનનો સંકલ્પ કરીને ભદ્રાયુ પોતે ચિંતામાં સળગવા માટે ત્યારે શિવજી એકાએક પ્રગટ થઈને તેને વાસ્તવિકતાનું જ્ઞાન કરાવ્યું તથા બતાવ્યું કે તેની પત્ની છેવટે પાર્વતી છે અને આ શિવ નિર્મિત માયા. સાંભળશો. શિવજીના તાંડવથી લઈને અવતાર સુધીની યાત્રા જે કરી છે તે માત્ર લીલાઓ નથી કે માત્ર કથાઓ નથી, એ જીવનના ગહન તત્વોને સમજાવતી ઊંડી દ્રષ્ટિ આપે છે. આપને જો આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને તમારી ભક્તિ યાત્રા સતત રાખવા માટે ShraddhaSetu ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતો એપિસોડ જોવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જરૂરથી લખજો. ઓમ નમઃ શિવાય.